રક્ષાબંધન પર ભરૂચ પાલિકાની ભેટ, પરંતુ શું ગુજરાતની બહેનો કાયમી બસ સેવાની હકદાર નથી? રક્ષાબંધન પર્વે ભાઈ બહેનના પવિત્ર સંબંધની ઉજવણી વચ્ચે ભરૂચ નગરપાલિકા તરફથી એક સુંદર પહેલ જોવા મળી. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ દ્વારા જાહેર કરાયું કે રક્ષાબંધનના પાવન દિવસે ભરૂચ શહેરમાં બહેનો માટે સિટી બસની મુસાફરી નિઃશુલ્ક રહેશે. આ યોજનાનો હેતુ એ છે કે બહેનો સરળતાથી ભાઈના ઘરે જઈ આ પ્રેમની પર્વની ઉજવણી કરી શકે. પરંતુ આ મર્યાદિત એક દિવસની ભેટ વચ્ચે મોટો પ્રશ્ન ઉઠે છે, શું ગુજરાતમાં બહેનો કાયમી રીતે આવી યાત્રા સેવા માટે હકદાર નથી? ભારતના ઘણા રાજ્યો જેમ કે દિલ્હી, પંજાબ, તમિલનાડુ, કર્ણાટક અને અન્ય રાજ્યો કાયમી રીતે મહિલાઓ માટે રાજ્ય પરિવહન બસમાં મફત મુસાફરીની યોજના અમલમાં મૂકી ચૂક્યા છે. તો પછી વર્ષોથી રાજ્યમાં અને કેન્દ્રમાં શાસન કરતી ભાજપ સરકાર ગુજરાતમાં આવી કાયમી યોજનાઓ શા માટે નથી લાવે? મહિલાઓની સુરક્ષા, આત્મનિર્ભરતા અને વિમોચન માટે રાજ્ય સરકાર શું માત્ર તહેવારના દિવસો પૂરતી જ યોજના આપે છે? શું દરરોજ બસમાં સફર કરતી બહેનોનું જીવન સહેલું બનાવવા માટે સરકાર ગંભીર છે? વિશેષ વાત એ છે કે ગુજરાત જે રીતે વિકાસના મોડેલ તરીકે રજૂ થાય છે, ત્યાં એવું પ્રશ્ન ઉઠવું સ્વાભાવિક છે કે મહિલાઓ માટે કાયમી મફત બસ મુસાફરી જેવી હેતુક યોજના અહીં શા માટે નથી અમલમાં આવતી? વિભૂતિબા યાદવ દ્વારા આ એક દિવસે ભેટ આપી શુભેચ્છા આપવી ખરેખર પ્રશંસનીય છે, પરંતુ હવે જરૂર છે કે આવા પ્રયાસોને નીતિ સ્તરે કાયમી બનાવવામાં આવે, જેથી બહેનો માટે વિકાસના રસ્તા ખરેખર ખુલ્લા બને.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા તરફથી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે, જેથી કરીને બહેન ભાઈના ઘરે સરળતાથી જઈ શકે. અને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે હું ભરૂચ નગરજનોને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. અને આવી જ રીતે દર વર્ષે આપ ભાઈ અને બહેનનો પ્રેમ વધતો રહે અને દર વર્ષે આવી જ રીતે આપ ઉજવણી કરતા રહો એવી શુભકામનાઓ સાથે આપને શુભેચ્છાઓ પાઠવું છું.